વડીલોએ જણાવેલા બીમારી દૂર કરવાના ઘરેલું ઉપાય. 1. કિસમિસનું સેવન કરવાથી પેટ ફૂલવું અને અપચોની સમસ્યામાં પણ રાહત મળે છે. 2. તુલસીના પાનમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે મોઢાના બેક્ટેરિયાને ઘટાડે છે. તુલસી દાંત પરથી ઉપરના ડાઘ દૂર કરવામાં મદદ કરે છે, જેનાથી દાંત સફેદ દેખાય છે. 3. હિંગનું પાણી પાચન ઉત્સેચકોના ઉત્પાદનને પ્રોત્સાહન આપે છે, જે ખોરાકને પચાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ ઉત્સેચકો ખોરાકને નાના ભાગોમાં તોડે છે, જે પોષક તત્વોના શોષણમાં સુધારો કરે છે. 4. હિંગ આંતરડાના સ્નાયુઓને આરામ આપે છે, જે આંતરડાની પ્રવૃત્તિમાં સુધારો કરે છે, આંતરડાની ગતિને સરળ બનાવે છે અને કબજિયાતની સમસ્યા ઘટાડે છે. 5. હિંગમાં બળતરા વિરોધી ગુણ હોય છે, જે એસિડિટી અને અપચો જેવી પેટની સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે. તે પેટમાં બળતરા અને ખાટા ઓડકારથી પણ રાહત આપે છે. 6. હિંગમાં એન્ટીમાઇક્રોબાયલ ગુણો પણ હોય છે, જે પાચનતંત્રમાં હાનિકારક બેક્ટેરિયાના વિકાસને અટકાવે છે, જે આંતરડાના સ્વાસ્થ્યને પણ સુધારે છે. 7. જામુનના પાંદડામાં બળતરા વિરોધી અને એન્ટીમાઇક્રોબાયલ ગુણ હોય છે, જે પેઢાના સોજાને ઘટાડે છે અને મૌખિક બેક્ટેરિયા સામે લડે છે. નિયમિત ઉપયોગથી તકતી ઘટાડી શકાય છે, પરિણામે દાંત સફેદ થાય છે. 8. અળસી ડેન્ડ્રફની સમસ્યા માટે પણ ખૂબ જ અસરકારક છે. તે હાનિકારક બેક્ટેરિયાને અટકાવે છે, જેનાથી ડેન્ડ્રફથી રાહત મળે છે. 9. જો રસાવાળા શાકમાં થોડું વધારે મીઠું કે મરચું હોય તો તેને સંતુલિત કરવા માટે બાંધેલા લોટના 8થી 10 બોલ બનાવી તેમાં નાખો અને પછી શાકને થોડી વાર પકાવો. આ મીઠું અને મરચાંનું બેલેન્સ કરશે. 10. તમારે ખાંડનું પણ સેવન કરવામાં ધ્યાન રાખવું જોઈએ. ખાંડ પણ શરીર પર ખરાબ અસર કરે છે. 11. કોલ્ડ ડ્રિંક્સ અને કાર્બોનેટિક ડ્રિંક્સ પણ ન પીવા જોઈએ. તેમાં સુગરની માત્રા વધુ હોય છે. 12. જરૂરિયાત કરતાં વધુ મીઠાનું સેવન પણ લીવરને નુકસાન પહોંચાડે છે. 13. દહીંને ખરાબ થતા બચાવવું હોય તો રૂમ ટેમ્પરેચર કરતાં ઠંડી જગ્યા પર તેને સ્ટોર કરો. 14. પાણી વિનાનું ઘટ્ટ દહીં જમાવવું હોય તો માટીના વાસણમાં દહીં જમાવો. 15. કંટોલાનું શાક વજન ઘટાડવામાં ખૂબ મદદરૂપ છે. તેમાં હાજર ફાઇબર પેટને લાંબા સમય સુધી ભરેલું રાખવામાં મદદ કરે છે.
કંટ્રોલા આપણા શરીરના બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. જે લોકોને ડાયાબિટીસ છે તેમના માટે આ શાકભાજી ખૂબ જ ફાયદાકારક છે. આ શાકભાજીમાં રહેલું ફાઇબર આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે, કારણ કે તેમાં લ્યુટીન અને કેરોટીનોઇડ્સ મળી આવે છે. તેથી જ તેને જાદુઈ શાક પણ કહેવામાં આવે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.